નિરાધાર ધૂન મંડળ અબોલા જીવોનો આધાર બની રહ્યું છે. દામનગરની જીવદયા પરિવાર ટ્રસ્ટના આશ્રિત બળદોની વારે આવી નિરાધાર ટ્રસ્ટની મદદ. દિવસે પોતાના પરિવારના જીવન નિર્વાહ માટે નાનો મોટો કામ ધંધો નોકરી વેપાર બિઝનેસ કરી પરિવારનું ગુજરાન ચલાવતા નિરાધાર ધૂન મંડળના સ્વયંસેવકો સુરત શહેરમાં સારા નરહા તિથિ વારે તહેવારે જન્મદિવસ વાસ્તુપૂજન લગ્ન દિવસ જેવા પ્રસંગોમાં ચોરા ચાવડી કે સદ ગૃહસ્થના ઘરે પરિવારજનોના મોક્ષાર્થે રામનામની આહલેક જગાડી ગાઈ વગાડી તેમાં આવતા દાન ફંડમાંથી હજારો અબોલો જીવોનું પોષણ કરવાનો ભગીરથ કાર્ય કરી રહ્યા છે. કુદરતી પ્રકૃતિના ખોળે ઉછળકૂદ કરતા મૂક પક્ષીઓ માટે પક્ષી માળા ચણપાત્ર પાણીના કુંડા ચણનું વિતરણ કરી રહ્યા છે. તાજેતરમાં દામનગર શહેરમાં જીવદયા પરિવાર ટ્રસ્ટની નંદીશાળાના આશ્રિત બળદો માટે ક્રમશ બે વખત મોટી માત્રામાં ઘાસચારો મોકલી દૂર સદૂર હોવા છતાં અબોલા જીવો માટે કામ કરતી નિરાધાર ટ્રસ્ટની સેવા નિરાધાર જીવો માટે આધાર બની રહ્યું છે. ત્યારે દરેક જીવાત્માના કલ્યાણ માટે કામ કરતા નિરાધાર ચેરિટેબલ ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ સ્વયંસેવકો પ્રત્યે જીવન અંજલિ થાજો, તેના ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું થજો નીર, દીન દુખિયાના આંસુ લેતા કદી ન ધરજો અંતર જીવન એના જીવન અંજલિ થાજો. દામનગર જીવા જીવદયા પરિવાર દ્વારા નિરાધાર ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટી એવં આ સ્વયંસેવકો પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો.